મહેસાણાના વિજાપુરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સરદાર પટેલ કો-ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડના રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિજાપુર પર વિસ્તારના કડવા પાટીદાર સમાજ સંકુલ ગોવિંદપુરા રોડ ખાતે યોજવામાં આવ્યો હતો. આ સોસાયટીમાં 25 વર્ષ પૂર્ણ થતા આયોજિત મહોત્સવમાં રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિત અનેક પ્રતિષ્ઠિત મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રસંગે અમારા સમાજના લગભગ 5000 માણસો અહીં હાજર છે. અમારા 10થી 15 માણસોની હાજરીમાં અમને આ સેવા સંસ્થા ઊભી કરવાનો વિચાર આવ્યો. 2000ની સાલમાં માનનીય શ્રી અમારા એક ડિરેક્ટર શ્રી જોતાભાઈ, કે જેઓએ સહકારી ડિપાર્ટમેન્ટની અંદર એક ઓડિટર તરીકે અને રજિસ્ટ્રાર તરીકે પોતાની સેવા આપી.